સુરતમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે સુરતમાં પોલીસ દ્વારા વાહન ચાલકો માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરાઈ છે. શહેરમાં ટ્રાફિક સિગ્નલ પર વાહન ચાલકો ઊભા રહેતા હોય ત્યારે તેઓને ગરમીથી રાહત મળે તે માટે ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન નેટના મંડપ બનાવવામાં આવી રહ્યા છે. હાલમાં દસ ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન નેટના મંડપ ઊભા કરવામાં આવ્યા છે અને હજી વધારે સિગ્નલો પર પણ મંડપ ઊભા કરાશે. રાજ્યમાં કાળઝાળ ગરમી પડે છે અને સુરતમાં પણ ગરમીનો પારો ચાલીસને પાર થઈ ચૂક્યો છે. ગરમીના કારણે શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરમાં વાહન ચાલકોને ટ્રાફિક સિગ્નલ પર ઊભું રહેવું પડે છે ત્યારે સુરત પોલીસ દ્વારા માનવીય અભિગમ અપનાવવામાં આવ્યો છે. ટ્રાફિક નિયમન સાથે લોકોના સ્વાસ્થ્યની તકેદારીઓ પણ રહે તે માટે સુરતમાં પોલીસ દ્વારા શહેરમાં ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન નેટના મંડપ નાખવામાં આવી રહ્યા છે. વાહન ચાલકો જ્યારે પોતાના કામકાજ માટે બહાર નીકળતા હોય ત્યારે શહેરના અલગ અલગ ટ્રાફિક સિગ્નલ ઉપર એક મિનિટ કરતાં વધારે સમય સુધી ઊભા રહેવું પડે છે. ટ્રાફિક સિગ્નલ ઉપર તડકામાં ઊભા રહેવું આકરું થઈ જતું હોય છે ત્યારે સુરત પોલીસ દ્વારા ગ્રીન નેટ લગાવવાથી ટ્રાફિક સિગ્નલ ઉપર જે થોડા સમય માટે વાહન ચાલકોને ઊભા રહેવાની ફરજ પડે છે ત્યાં તેમને ગરમીથી રાહત મળશે. આ પ્રયોગ ખરેખર ખૂબ જ સરાહનીય છે. ટુ વ્હીલર ઉપર કામ માટે બહાર નીકળતા લોકો માટે ગ્રીન નેટના મંડપ ઘણી રાહત આપશે. શહેર પોલીસની આ કામગીરી સરાહનીય છે. ટ્રાફિક ડીસીપી અમિતાબેન વાનાણીએ જણાવ્યું, ટ્રાફિક સિગ્નલ પર વાહન ચાલકો ઊભા રહેતા હોય છે ત્યારે તેઓને ગરમીથી રાહત મળે તે માટે હાલ શહેરમાં દસ ટ્રાફિક જંકશન પર ગ્રીન નેટના મંડપ ઊભા કરાયા છે. હજી વધારે સિગ્નલો પર આ મંડપ ઊભા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.